નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, હવે આપણે મગ વિશેની તમને અગાઉ એક અપડેટ આપેલી હતી. હવે ચાર નંબર અને છ નંબરમાં શું તફાવત હોય છે, તો મિત્રો હવે આ જે છે ચાર નંબર છે અને છ નંબર આપણે પણ બતાવીએ. હવે ચાર નંબર છે તે પણ પાકી ગયા છે, આ તમે જોઈ શકો છો. અત્યારે બાસઠ દિવસ થયા છે બે મગને, બસ એક જ નંબરની અંદર બંને મગ વાવેલા હતા. અને હવે છ નંબરની અંદર શું તફાવત છે ને તેમની તમને આગળ વાત કરું તો છ નંબર મગ છે અત્યારે લગભગ પાકી ગયા છે બાસઠ દિવસે, એટલે બંને મગ એક સાથે વાવેલા હતા એક જ દિવસે અને બંને મગમાં ફાલ પણ એક જ સરખો લાગ્યો હતો. આપણે એવું બધા ઘણા કહેતા હોય કે છ નંબરમાં જરાક મોડો ફાલ લાગે, પણ મોડો ફાલ લાગેલો નથી મિત્રો. આમાં ચાર નંબરમાં અને છ નંબરમાં એક જ હારે ફાલ લાગ્યો છે અને બધામાં પાકે એક સરખો આવ્યો છે, બરાબર. તો આ તમે જોઈ શકો છો કે અત્યારે આ જે છ નંબર છે તો છ નંબરની અંદર આ એક લીમડો છે, બરાબર. તો આ અત્યારે લગભગ બંનેમાં ઉત્પાદનની દ્રષ્ટિએ જોઈએ ને તો બેથી ત્રણ મણ વધારે ઉત્પાદન મળે છ નંબરની અંદર અને ચાર નંબરમાં બે ત્રણ મણ ઓછું રહીએ. એટલે કે આપણે સોળ ગુઠાના વીઘાની અંદર મિનિમમ અત્યારે આ વરસાદની હિસાબે થોડુંક આ વર્ષે નબળું રહ્યું છે, એટલે બારથી પંદર મણના અમુક ટાર્ગેટ આવશે. નહીંતર જો વાતાવરણ સારું હોત તો આ મગ ખાંડીની આસપાસ પહોંચી શકે ખરા, બરાબર. અને ચાર નંબર છે તે સત્તર અઢાર મણ જેવી ઉતરવાની શક્યતા છે, બરાબર. તો આ તમે જોઈ શકો છો, આ બધે આ રીતનો આમ ફાલ લાગેલો છે, બરાબર. અને ફ્લાવરિંગ સારું છે અને શીંગો પણ લાંબી છે, બરાબર. તો આ જે છે છ નંબર અને ઓલા છે ચાર નંબર. ચાર નંબરમાં અને છ નંબરમાં એટલો ફરક હોય છે, બરાબર. એટલે ખેડૂત મિત્રો આ વધારે વાવવા લાયક આપણે છ નંબર વેરાયટી સારી, ફ્લાવરિંગ પણ સારું લાગે છે અને શીંગો લાંબી થાય છે. એક શીંગની અંદર બેથી ત્રણ દાણાની સંખ્યા વધારે હોય છે, વધારે પૂરતી, એટલે આપણે ઉત્પાદનની ક્ષમતા જોઈએ તો ઓના કરતાં આપણે ચાર નંબર કરતાં વધારે ઉત્પાદન મળી શકે આમાં. તો મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.